Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના વાઘવા ગામના રમેશભાઈ મનસુખભાઈ રાઠવા, જેઓ પરમ દિવસે સાંજે છ વાગે ભારત નદીમાં તણાઈ અને ગુમ થયા હતા, તેઓનો મૃતદેહ આજે જબુગામ પાસેથી ઓરસંગ નદીમાંથી મળી આવ્યો છે. પોલીસ અને નગરપાલિકા છોટાઉદેપુરના ફાયર બ્રિગેડના જે ફાયરના જે જવાન છે, તેઓએ આ મૃતદેહ બહાર કાઢ્યો હતો નદીમાં જઈને. આપણે જોઈ શકીએ છીએ, રેસ્ક્યુની ટીમ છે, નદી પટમાં જઈ મૃતદેહને બહાર કાઢ્યો હતો અને તેઓના મૃતદેહને જબુગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવેલો છે. બોડેલી પોલીસે પણ ઘટતી કાર્યવાહી કરી છે. જે રમેશભાઈ મનસુખભાઈ રાઠવા કચ્છ ભુજ ખાતે શ્રમજીવી મજૂર તરીકે તેઓ ત્યાં કામ કરવા જતા હતા. દસ દિવસ પહેલાં જ તેઓ પોતાના ડોક્યુમેન્ટેશનના કામ માટે, આધાર કાર્ડ સહિતની કામગીરી માટે વતન ખાતે આવ્યા હતા. તે દરમિયાનમાં તેઓ વાઘવાથી પાલિયા ગામે જવા માટે ભારત નદીમાં ઉતર્યા અને ત્યાંથી ઉતરતી વખતે અચાનક જ પાણીનું પૂર આવ્યું અને એ પાણીના પૂરમાં ભારત નદીમાં તણાયા અને છેવટે ત્યાંથી તે તણાતા તણાતા ઓરસંગ નદીમાં જે પ્રવાહ મળે છે તેમાં જઈ ભળી ગયા અને તે પ્રવાહમાં તણાઈ અને છેક જબુગામ સુધી તેઓ તણાઈ પહોંચી ગયા હતા અને તેઓનો મૃતદેહ મળી આવતા પોલીસે કાર્યવાહી કરી છે.